500 વર્ષની આ લડાઈમાં ઘણી બધી રાજકારણી ને અન્ય મુદ્દાઓ પણ હતા, પણ ફાઇનલી ભગવાન શ્રી રામ અયોધ્યા આવી ગયા. તો મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજના વ્લોગમાં આપણે જવાના અયોધ્યા. હા, તમે સાંભળ્યું એ તો હાસું જ છે, આપણે જવાના તો અયોધ્યા જ છીએ, પણ કેમ જવાના એ તો તમને આગળ હું કહું. કેમ કે અત્યારે અયોધ્યામાં તો ટ્રાફિક એ જાજો હોય ને આપણે અહીંથી જવું એ આઘું પડી જાય. અત્યારે ને આપણે પછી કોક દી કંઈ જાશું ખરા, રૂબરૂ પણ જાશું, પણ અત્યારે હું તમને 3D model એનિમેશનમાં હું તમને બતાડી અયોધ્યાનું મંદિર ને ત્યાંનું હું ટૂર કરાવીશ કે અયોધ્યાનું મંદિર કેવું છે અને આજુબાજુમાં કઈ રીતના ક્યાં ક્યાં કેટલા મંદિરો આવેલા છે, કઈ રીતના બધી સ્ટ્રક્ચર છે, કેટલા મંદિરો, જટાયુનું મંદિર પણ છે. તો હાલો હું તમને ત્યાંનો ટૂર કરાવું. તો મંદિરની બહારની બાજુ તમે જે આ જોવો છો પરકોટા છે, એટલે કે સુરક્ષા દિવાલ. તમે હવે આ મંદિરના પૂર્વ દરવાજાથી એન્ટ્રી લેશો, ત્યાંથી તમે આ 32 ફૂટની સીડી ચડશો એટલે તમે મંદિરના ચબૂતરે પહોંચશો. તો અહીંયાથી મંદિરના તમે જોઈ શકો છો કઈ રીતનું લોકેશન આવે છે. જો હવે અહીંથી અહીં સુધીની જે મંદિરની લંબાઈ છે તે 360 ફીટ ને પહોળાઈ છે તે 235 ફીટ ને મંદિરના બેઝથી લઈને મંદિરના શિખરની જે ઊંચાઈ છે તે 161 ફીટ છે ને જમીનથી આ બેઝની જે ઊંચાઈ છે એ 21 ફીટ છે. હવે મંદિરની અંદર જઈએ તો મંદિરનો ગ્રાઉન્ડ ફ્લોર છે, જેમાં નોર્મલ એન્ટ્રી આ તરફથી થશે અને વીઆઈપી એન્ટ્રી આ તરફથી થશે. નોર્મલ એન્ટ્રી કર્યા પછી સૌ પ્રથમ પહોંચશો અહીંયા જે પહેલું મંડપ છે, ત્યાંથી આગળ વધશો તો તમે જશો બીજા મંડપમાં, ત્યાંથી હજી આગળ જશો ત્યારે પહોંચશો તમે ત્રીજા મંડપમાં. આ મંડપથી આગળ તમે જે ઈચ્છતા હતા એ જ ને મંદિરની મેઇન જગ્યા કહેતા મંદિરનું ગર્ભાશય, એ જગ્યા કે જ્યાં ભગવાન શ્રી રામની 51 ઇંચની મૂર્તિના દર્શન થશે. આ વાત તમને નહીં ખબર હોય કે આ ગર્ભાશયને એ રીતે ડિઝાઇન આપી છે કે દર વર્ષે ચૈત્ર સુદ નોમના દિવસે બપોરે 12 વાગે ભગવાન શ્રી રામના લલાટ કહેતા કપાળ પર સીધો પ્રકાશ પડશે. આ જે તમે 51 ઇંચની મૂર્તિની આગળ નાની મૂર્તિ જોઈ શકો છો એની સ્ટોરી પણ મસ્ત છે. 2020માં રામ મંદિરનું નિર્માણ કાર્ય ચાલુ થયું એની પહેલાં અને કોર્ટનો ચુકાદો આવ્યો એની પહેલાં મંદિરમાં જ્યાં ગર્ભગૃહ છે ત્યાં એક નાની એવી ઝૂંપડી હતી, ત્યાં ભગવાન શ્રી રામની કાયમી પૂજા અર્ચના થતી. જેમ આ મંદિર બનાવવાનો ચુકાદો આવ્યો એમ જ આ ઝોપડી સહિત નાની ભગવાન શ્રી રામની મૂર્તિને શિફ્ટ કરવામાં આવી, જે અત્યારે સમયાંતરિક મંદિર કંઈક આવું લાગે છે.
22 જાન્યુઆરીના દિવસે આ મૂર્તિને ફરી મંદિરમાં રાખવામાં આવશે. તમે અત્યારે એના દર્શન કરી રહ્યા છો. દર્શન કર્યા બાદ તમે આ ગેટથી પ્રવેશ કરશો અને પરિક્રમા કરીને આ ગેટથી બહાર નીકળશો. પછી તમે ત્રીજા મંડપથી ડાબી તરફ આ બાજુ જતા ત્યાંથી બહાર નીકળી શકશો. બીજા અને ત્રીજા મંડપની વચ્ચે આ દિવાલો અને સીડી છે, પણ વીઆઈપી એન્ટ્રીવાળાને એક સહેલું હોય છે કે એ ડાયરેક્ટ જ ત્રીજા મંડપમાં પ્રવેશ કરી શકશે. આમાં મંદિરની અંદર જે સીડી છે તે પહેલા માળ તરફ લઈ જાય છે. આ પહેલા માળ પરનું પ્રવેશ કાર્ય લગભગ 2024ના ડિસેમ્બર સુધીમાં ખુલી જશે. ત્યાં ભગવાન શ્રી રામના પરિવારના દર્શનની છબી થશે. મંદિરથી બહાર નીકળતા આ બાજુ તરફ અપંગ અથવા વૃદ્ધ વ્યક્તિ માટે ખૂબ સુવિધા કરવામાં આવી છે. ગર્ભગૃહની પાછળની તરફ અહીં લિફ્ટ મૂકવામાં આવી છે અને બીજું એ છે કે મંદિરની પૂર્વ તરફની સીડી છે તેની બાજુમાં પણ આ રીતે ઢાળ મૂકવામાં આવશે. એક વાત જાણીને તમે પણ ચોંકી જશો કે આ ભવ્ય મંદિરના મેઇન કામમાં ક્યાંય પણ લોખંડ કે સિમેન્ટનો ઉપયોગ થયો નથી, પરંતુ રાજસ્થાનના બયાણા તાલુકાના બંસી પહાડપુર ગામના ગુલાબી રંગના મોટા પથ્થરને કંઈક આ રીતે ફિટ કરીને બનાવવામાં આવ્યું છે ને મંદિરમાં આવેલા બધા સ્તંભો પણ કંઈક આ રીતે બનાવવામાં આવેલા છે. મંદિરમાં લગભગ ટોટલ 366 સ્તંભો છે. હવે તમે ભગવાન શ્રી રામના દર્શન કરીને જ્યારે બહાર નીકળો ત્યારે એક્ઝિટ દક્ષિણ દિશા તરફના ગેટથી લેવાનું રહે છે. આ મંદિરની જે સુરક્ષા દિવાલ દેખાય છે ત્યાં દિવાલની પાસે 6 મંદિર બનાવેલા છે, જેમાં સૂર્ય ભગવાન, શંકર ભગવાન, મા ભગવતીજી, શ્રી ગણેશજી, શ્રી હનુમાન દાદા અને માતા અન્નપૂર્ણા મંદિર આવેલું છે. આ મંદિર સિવાય પણ બહાર આ 7 મંદિર વધુ બનશે કે જેમાં અહિલ્યાજી, શબરી માતા, મહર્ષિ વાલ્મીકીજી, મહર્ષિ વશિષ્ઠજી, મહર્ષિ વિશ્વામિત્રજી અને મહર્ષિ અગસ્ત્યજી અને નિષાદરાજનું મંદિર આવે છે. આ સિવાય પણ જટાયુ મહારાજની પ્રતિમા મંદિરની તરફ મુખ રાખીને આ કુબેર ટેકરી પર રાખવામાં આવી છે.
મિત્રો, વ્લોગ જોવાની મજા આવી તો તમને ખબર જ છે શું કરવાનું છે, તો કરવાનું લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને વીડિયો બધાને બતાડજો, કેમ કે બધાએ જેને રામ મંદિરનું જે સ્ટ્રક્ચર બધાય તો અયોધ્યા ન પહોંચી ગયા હોય તો મંદિરનું પણ ટૂર થઈ જાય, બધાયના મંદિરના દર્શન પણ થઈ જાય. તો આ વીડિયો બને એટલો વધુમાં વધુ ફેલાવજો, બધા હિન્દુઓ સુધી પહોંચાડજો. ને હું પણ એક વાત કહું છું કે હું sanatani હતો, sanatani છું અને sanatani જ રહેવાનો. તો બધા કોમેન્ટમાં લખી જ નાખજો કે જય શ્રી રામ. ને હાલો તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ.